સમાચાર વરસાદને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે જૂનાગઢથી. જૂનાગઢના માળિયા હાટીનાના તાલુકાના તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. આંબેચા, અમરપુરા ગામમાં વરસાદ હાલ વરસી રહ્યો છે. ગલોદર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. જૂનાગઢના માળિયા હાટીના તાલુકામાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીનામાં વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. મેઘમહેર થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જો કે અત્યારે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે દિવસભર દિવસ દરમિયાન કાળા ડિબાંગ વાદળો છવાતા અંધારપટ છવાયું છે અને લોકોને રોડ પર પસાર થતા હાલાકી પણ થઈ રહી છે. બપોરનો આ સમય છે તો બપોરના સમયમાં વરસાદ વરસતા લોકોને ગરમીથી રાહત મળી છે. આંબેચા, જલંધર, અમરપુરા સહિતના વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે. જૂનાગઢના માળિયા હાટીના તાલુકાના આ દ્રશ્યો છે જ્યાં હાલ વરસાદ વરસી રહ્યો છે. તો સતત બે દિવસથી જૂનાગઢ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. મેઘમહેર થતા સમગ્ર જિલ્લામાં હાલ ઠંડક પ્રસરી છે.